રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંઘના ગુજરાત પ્રાંત વિભાગે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામના નળાબેટ ખાતે સીમા સંઘોષ નામનો વિશેષ કાર્યક્રમ ડોક્ટર જયંતિભાઈ ભાડેસિયા ની અધ્યક્ષ સામે યોજવામાં આવ્યો ભારત પાકિસ્તાન સરહદ પર આવેલ નાડાબેટ ખાતે આ કાર્યક્રમમાં આરએસએસ ના ઘોષ વિભાગના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ ઘોષ વાદન રહ્યું હતું ઘોષ વાદન એ આરએસએસ દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવતી એક સાંસ્કૃતિક પ્રવૃત્તિ છે આ કાર્યક્રમ દ્વારા સરહદી વિસ્તારમાં રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક ચેતનાનો સંદેશ જશે આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લામાંથી સ્વયંસેવકોએ ભાગ લીધો હતો સાથે સાથે નાડાબેટ ખાતે ભારત પાકિસ્તાન બોર્ડર નિહાળવા આવતા પ્રવાસીઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો કાર્યક્રમ તે બીએસએફ દ્વારા પરેડ યોજાય હતી સ્ટોરી કિરણ ઠાકોર સુઈગામ હું છું મને આ કાર્યક્રમ ખૂબ સરસ કાર્યક્રમ આપણા દેશમાં થવા

बाबू जी और हमारे ભારતની મહેતા સીમાઓ લાગે છે એ સીમાની નજીક રહેનારો સમાજ નજીકમાં રહેનારા ગામડા એ બધાને સીમા સુરક્ષાના વિષયને લઈને સીમા પરંતુ રાષ્ટ્રીય સંક્ષેમ સંઘ દ્વારા સંપૂર્ણ દેશભરની અંદર સીમાની બાબત સુરક્ષાની બાબત ભારતને સશક્ત કરવું એ બાબત ખાસ કરીને યુવાનોને સીમાઓનું દર્શન કરાવવું

આજના કાર્યક્રમનો જે ઉદ્દેશ હતો કે સામાન્ય લોકોને પણ આ સાથે જોડવા પહેલો પ્રયોગ છે ખૂબ સારો પ્રયોગ રહ્યો છે भविष्यमाणक्रमो सीमा जागरण मंच राष्ट्रीय स्वयंसेवक संघ के अन्य कोई राष्ट्रवादी संस्था दारा आमो थायत अपेक्षा सिद्धांतोपळी आशभक्तीना कार्यक्रम सहयोग आपव सौम्य